જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં આપણે જવાહર નહેરુના નાનપણની વાત જાણીશું. આજ્ઞા પાલનતા. એ વાત હતી ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુના બાળપણની. જવાહર નાનપણથી જ ખૂબ આજ્ઞાકારી હતા અને જો કોઈને એક વખત વચન આપે તો તેને પૂરું કરીને જ રહે. એક વખત જવાહરના પિતાજીની મીટિંગ રાજ્યના નેતા સાથે કોઈ ગંભીર મુદ્દાને લઈને થવા જઈ રહી હતી. પિતાજીએ જવાહરને કહ્યું કે બેટા જવાહર, કોઈને પણ ઓરડામાં પ્રવેશવા દેશો નહીં. જો કોઈને મારું કામ હોય તો તેને બહાર બેસવાનું કહેજે. આમ આટલું કહીને પિતાજી અંદર જતા રહ્યા અને જવાહર તો બહાર ટેબલ નાખીને પહેરેદારી કરવા માટે બેસી ગયા. થોડા સમય પછી મોટું કદાવર પેટ લઈને, ગળામાં સોનાની ભારે ચેન પહેરેલી, હાથમાં આંગળી કરતાં વીંટી ઝાઝી દેખાય એવો માણસ આવ્યો. આ માણસ બહુ મોટો જમીનદાર હતો. તેને એક બાબત માટે મદદની જરૂર હતી એટલે તે આવ્યો. જેવો તે દરવાજાની અંદર પ્રવેશવા જઈ રહ્યો હતો કે તરત જ જવાહરે તેને રોક્યો અને કહ્યું, પિતાશ્રી અત્યારે ખૂબ મહત્વનું કામ કરી રહ્યા છે એટલે કોઈને પણ અંદર જવા માટે મનાઈ ફરમાવી છે. જવાહરના આ શબ્દો સાંભળીને જમીનદારના અભિમાનને ઠેસ પહોંચી અને તે ગુસ્સે થઈ ગયો. જવાહરની વાતને નજરઅંદાજ કરીને તેણે ફરી અંદર જવાનો પ્રયત્ન કર્યો કે તરત જ તેને રોકીને જવાહરે કહ્યું, તમે અંદર તો નહીં જ જઈ શકો, એવું હોય તો તમે ખુરશી પર બેસો. જવાહરના અવાજની દ્રઢતા અને આંખમાં તેજસ્વી ચમક જોઈને તેને જરા શરમ આવી. પંદર મિનિટનો અડધો કલાક થયો અને અડધા કલાકનો કલાક થયો પણ પિતાજી બહાર ના આવ્યા. પેલા જમીનદારે ફરી પાછું જવાહરની સામે જ આંખેથી ઘોરીને જોયું અને ગુસ્સાથી કહ્યું, એ છોકરા, તને ખ્યાલ છે ખરો કે તું કોની સાથે વાત કરે છે? તને જરા પણ ભાન છે કે નહીં? અને જવાહરે આ જ સવાલનો જવાબ મક્કમતાથી આપતા કહ્યું કે હા, મને ખ્યાલ છે કે તમે ખૂબ જ મોટા વ્યક્તિ હશો અને અત્યારે તમને પિતાશ્રીની બહુ જરૂર છે, પણ પિતાશ્રીની આજ્ઞા એટલે આજ્ઞા, એમાં ફેરફાર ના થાય અને આપ જો મોટા માણસ હો તો એકને બદલે જોઈએ તો બે ખુરશી લઈ લો, પરંતુ આપ અંદર નહીં જઈ શકો. જમીનદાર તો આવો રોકડો જવાબ સાંભળીને સમસમીને બેસી જ રહ્યો. એની તો બોલતી બંધ થઈ ગઈ. જો આપણે એમની જગ્યાએ હોઈએ તો શું આપણે આટલા મોટા વ્યક્તિને અંદર જવા દઈએ? શું આપણે આપેલી આજ્ઞાનું આપણે અતિ નિષ્ઠાથી કે મક્કમતાથી પાલન કરીએ છીએ?